તો આગળ વાત કરીએ, ભાજપની ખાનગી શિક્ષણ નીતિને લઈ ઇન્ડિયા ગઠબંધન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા junagad શહેરમાં આજરોજ પદયાત્રા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. junagad શહેરના કાળવા ચોકથી એમજી રોડ, આઝાદ ચોક, ચિતાખાતાના ચોક થઈ ગાંધી ચોક ખાતે પહોંચી હતી અને જ્યાં ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર કરી સૂત્રોચ્ચાર સાથે આ રેલી પૂર્ણ કરવામાં આવી હતી. અને શિક્ષણ નીતિનો ઉગ્ર વિરોધ કરતા ઇન્ડિયા ગઠબંધન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાજપની જો આવી જ નીતિ રહેશે તો ગરીબ બાળકો, ગરીબ માણસોના દીકરાઓ ભણી શકશે નહીં અને આવનારા દિવસોમાં લોકો રસ્તા પર ઉતરી આવશે અને આ મામલે ભારે વિરોધ નોંધાવશે. લોકશાહીમાં આવી નીતિ કરવી તે યોગ્ય નથી. કેટલી હદે યોગ્ય છે? મેડિકલ જગતમાં જે અસહ્ય ફી વધારો કરવામાં આવ્યો છે તેને લઈને ડોક્ટર બનવાનું સપનું જોનારા ગરીબ માણસોના બાળકો ઉપર છે. અંધાધૂંધ ગોળીબાર ભાજપ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી શિક્ષણ કમિટી દ્વારા કરવામાં આવ્યો છે. એ લોકોની વેદના લઈ આજે આ અપવાદી યાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હોવાનું આમ આદમી પાર્ટીના નેતા કરસનભાઈ ભાદરકા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ અપવાદ યાત્રા જ્યારે શહેરના ગાંધી ચોક ખાતે ગાંધીજીની પ્રતિમાને ફૂલહાર કરવા માટે પહોંચી ત્યારે ગાંધી ચોક સર્કલના પ્રવેશ દ્વારને પથ્થરોથી દિવાલ ચણી અને બંધ કરી દીધો હોવાથી કાર્યકર્તાઓને રેલિંગ કૂદીને જવાનો વારો આવ્યો હોય અને આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલ દ્વારા પણ આ મામલે આકરી પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
કે ભાજપ સરકારે માત્ર ખુરશી માટે કામ કરી રહી છે, પ્રજાના હિત માટે નહીં. વિદ્યાર્થીઓ માટેની નીતિનું રક્ષણ તો નથી કરી શકી. પેપરો ફૂટે છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય રગદોળાઈ જાય છે, પરંતુ એનું રક્ષણ ન કરવા વાળી સરકાર આંખો ખોલીને જોતી પણ નથી કે કઈ રીતે ફી વધારો થઈ રહ્યો છે. જે રીતે મેડિકલ કોલેજોની વાત હોય કે પ્રાથમિક શાળાની વાત હોય કે કોઈ પણ સ્કૂલની વાત હોય કે કોઈ પણ મેડિકલ કોલેજની વાત હોય, ફી વધારો તોતિંગ થઈ રહ્યો છે અને આ માર એ ગરીબ અને મધ્યમ વર્ગના ખીચા ઉપર પડી રહ્યો છે. એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીને ઇન્ડિયા ગઠબંધને રેલી કાઢી છે અને અમારો સખત વિરોધ છે કે આ ફી વધારા ઉપર અંકુશ રાખવું જોઈએ અને આમ જનતાને રાહત આપવી જોઈએ. નહીતર જે રીતે પ્રભુ શ્રી રામના અયોધ્યામાંથી જાકારો મળ્યો ને એ જ રીતે સમગ્ર દેશ અને ગુજરાતમાંથી ભાજપ સરકારની તાનાશાહીને જાકારો મળતા વાર નહીં લાગે. આ વાત કહેવા માટે અમે રોડ રસ્તા ઉપર ઉતર્યા છીએ અને પ્રજાના હિત માટે અવાજ ઉઠાવીએ છીએ કે ફી વધારો પાછો ખેંચો અને આમ જનતાને રાહત આપો. અને આ લોકશાહીમાં લોકોનો કંકર વાગશે ને તો ફૂટતા વાર નહીં લાગે. ફી વધારાને લઈને અમારો જે વિરોધ છે એ અમે સરકાર સુધી પહોંચાડીએ છીએ અને ફી વધારો પાછો ખેંચે.
વેદના છે, દુઃખ છે. લોકશાહી ઉપર ભાજપ સરકાર શિક્ષણ નીતિમાં ફી વધારાથી જે ત્રાહિમામ લોકો ઉપર પોકારી રહ્યા છે એની એક વેદના લઈને પદયાત્રા રૂપે નીકળ્યા છે. તમારા માધ્યમથી ભાજપ સરકારને મારે કહેવું છે કે મેડિકલ જગતમાં આપણી સંસ્કૃતિમાં ડોક્ટર એ એક વંદનીય છે અને એ ડોક્ટરે તબીબ ક્ષેત્રનું જે વ્યવસાયીકરણ કરવાના ધંધા કર્યા છે, જે ફી વધારો કર્યો છે, ફી નિયંત્રણ કમિટી તમે રચો છો અને તમે જ એને છૂટો દોર આપો છો કે જે કરવત ફેરવવી હોય એટલી ફેરવો, જેટલો વધારો કરવો હોય એ કરો. અરે સાહેબ, ગરીબ મધ્યમ વર્ગ અને ખેડૂતનો દીકરો દીકરી કે જે હોશિયાર છે, જે ડૉક્ટર બનવાનું સપનું લઈને 10 10 12 12 વર્ષથી ભણતા આવ્યા છે, એના સપનાઓ ઉપર આ લોકોએ અંધાધૂંધ ગોળીબાર કરવાનો ધંધો કર્યો છે ફી વધારાના માધ્યમથી. અને એ ફી વધારાના વિરોધ રૂપે અમે આજે પદયાત્રા લઈને નીકળ્યા છીએ. ઇન્ડિયા ગઠબંધન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સહયોગથી હું ભાજપ સરકાર.
તો આ તરફ